ધારાસભ્યના જન્મદિન નિમિત્તે નારી સંરક્ષણ ગૃહની બહેનો સાથે અનોખી રીતે જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ મેયર અને હાલ સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેવો રોકડિયાનો આજરોજ જન્મદિન હોય તેઓના જન્મદિન નિમિત્તે સયાજીગંજ વિધાનસભાના મત વિસ્તારમાં જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હોય ત્યારે વડોદરા શહેરના નિઝામપુરા નારી સંરક્ષણ ગૃહ ખાતે જે છે તેઓના જન્મદિનની ઉજવણી કરવામાં આવી હતી અને જે નારી સંરક્ષણ ગૃહમાં વિવિધ ઉપયોગી સાધનો જે છે તે અર્પણ પણ કરવામાં આવ્યા હતા સૌથી પહેલાં તો મારા જન્મદિવસ નિમિત્તે જે લોકોએ મને આજે પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે સોશિયલ મીડિયાના માધ્યમથી પણ શુભકામનાઓ અર્પણ કરી છે એ તમામનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું જન્મદિવસની ઉજવણી વિશેષ રૂપે થાય એવો હંમેશા પ્રયત્ન અને એવા સંસ્કાર એ ભારતીય જનતા પાર્ટીના છે ત્યારે આજે જન્મદિવસની ઉજવણી એ નારી સંરક્ષણ ગૃહ નિઝામપુરા ખાતે કરીને એમની જે જરૂરિયાત હતી ક્યાંક એમને કપડાં ધોવામાં તકલીફ પડતી હતી તો વોશિંગ મશીનની જરૂરિયાત એમના અધિકારી દ્વારા દેખાડવામાં આવી હતી ક્યાંક એમને લોટ દાડવામાં તકલીફ પડતી હતી તો એમને ઇન્ડસ્ટ્રીયલ ઘંટીની જરૂરિયાત હતી ક્યાંક કુલરની અને આરો સિસ્ટમની જરૂરિયાત હતી તો આજે નારાયણ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી આ તમામ જરૂરિયાતો આ જગ્યા પર પૂરી કરવાનો અમે પ્રયત્ન કર્યો છે ભવિષ્યમાં પણ કોઈ જરૂરિયાત બીજી ઊભી થશે તો એ અમે ચોક્કસપણે અહીંયા પૂરો કરવાનો પ્રયત્ન કરીશું સયાજીગંજ વિધાનસભાના માનનીય ધારાસભ્ય શ્રી કેયુ રોકડિયા સાહેબે આજે એમના જન્મદિવસ નિમિત્તે નારી સંરક્ષણ ગૃહમાં ઉજવણી કરવાનું નક્કી કરેલું અને સાહેબશ્રી તરફથી વોશિંગ મશીન આરો કૂલર અને ઇન્ડક ઘરઘંટી નારી સંરક્ષણ ગૃહની બહેનોને વાપરવા માટે આજે ગિફ્ટ અથવા ડોનેશન તરીકે આપેલી છે સાહેબનો આજે જન્મદિવસ છે સાહેબે બહેનો સાથે જન્મદિવસની ઉજવણી કરી છે સાહેબ તરફથી બહેનોને આજે જમણવારનું પણ આયોજન કરેલું છે તેના માટે હું કવિતા ગોહિલ દેશ પ્રતિબંધક અધિકારી મહિલા બાળ વિકાસ વિભાગ અને વડોદરા જિલ્લા વહીવટી તંત્ર તરફથી હું સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું અને સાહેબ શિવને ફરીથી જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના